શ્રી તળપદા કોળી પટેલ સમાજ કોસંબા વિભાગ દ્વારા 20મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 14 નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. શ્રી તળપદા કોળી પટેલ સમાજ કોસંબા વિભાગ છેલ્લા 2 દાયકાથી સમૂહ લગ્નનું આયોજન કરે છે. અત્યાર સુધીમાં 300થી વધુ દંપતીઓને સમૂહ લગ્નના માધ્યમથી પટેલ સમાજ લગ્ન કરાવી ચૂક્યો છે. રવિવારના રોજ તરસાડી શુભમ પાર્ટી પ્લોટ ખાતે શ્રી તળપદા કોળી પટેલ સમાજ કોસંબા વિભાગ દ્વારા 20મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં માંગરોળ, ઓલપાડ, હાંસોટ, અંકલેશ્વર, વાલિયા અને માંડવી જેવા તાલુકાઓમાંથી આવેલા 14 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આજે સવારે 8 વાગ્યાથી લગ્નવિધિ શરૂ કરવામાં આવી હતી. ભૂદેવો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર કરી નવયુગલોના લગ્ન કરાવાયા હતા. મોટી સંખ્યામાં સમાજના મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને સમૂહ લગ્ન કરાવનાર આયોજકોનો ઉત્સાહ વધાર્યો હતો. નવદંપતીઓને મહેમાનોએ આશીર્વચન આપ્યા હતા. સાથે જ આમંત્રિત મહેમાનોએ દાનની સરવાણી કરી હતી. આશીર્વાદ ફાઉન્ડેશનના પ્રમુખ અને શ્રી તળપદા કોળી પટેલ સમાજના પ્રમુખ નીરવ પટેલ દ્વારા કરિયાવરમાં કબાટ, ટેબલ, ખુરશી સહિતની વસ્તુઓ નવદંપતીઓને આપવામાં આવી હતી. સાથે જ અન્ય મહાનુભાવો દ્વારા પણ કરિયાવર ભેટમાં આપવામાં આવ્યું હતું. લગ્નવિધિ પૂર્ણ થયા બાદ તમામ યુગલોને સપ્તપદી સંસ્કાર વિધિ કરવામાં આવી હતી. આ તબક્કે સમાજના પ્રમુખ નીરવ પટેલ દ્વારા તમામ ઉપસ્થિત મહેમાનો, નવદંપતીઓ અને વડીલોનો આભાર માન્યો હતો.
હું ભદ્રેશ પટેલ, ઉપપ્રમુખ, શ્રી તળપદા કોળી પટેલ સમાજ કોસંબા વિભાગ. આજ રોજ અમે 20મા સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું, જેમાં 14 જેટલા યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. ભૂદેવો દ્વારા મંત્રોચ્ચાર કરી લગ્નવિધિ સંપૂર્ણપણે અને સારી રીતે પૂર્ણ કરવામાં આવી હતી. આમંત્રણને માન આપી મોટી સંખ્યામાં મહેમાનો હાજર રહ્યા હતા અને સમાજને દાન આપ્યું હતું. અને આજ રોજ અમે સમાજ દ્વારા નવદંપતીઓને કરિયાવર પણ કરવામાં આવ્યું હતું. આ તબક્કે હું સમાજ વતી આમંત્રિત મહેમાનો, આશીર્વાદ ફાઉન્ડેશનના ઓનર અને સમાજના પ્રમુખ નીરવભાઈ પટેલનો આભાર વ્યક્ત કરું છું તથા અહીં ઉપસ્થિત રહેનાર દરેક મહેમાનો, આ લગ્ન મહોત્સવ કરનાર અને દરેક યુવક મંડળોનો પણ હું તહેદિલથી આભાર વ્યક્ત કરું છું. Thank you.
Nirmal Patel, S24 News, Surat.